પાણી પીવે છે ટાઢું અને આ નળી ચાલુ ને ચાલુ હોય પાણી, એટલે ટાઢું પાણી આવે. આપણે તો બધા અમે અહીંયા પાણી પાવા આવ્યા આપણી સેવા. તાંતેડામાં સર. અત્યારે વાગી ગયા ત્રણ અને આપણે આવી ગયા છે મોટા ભાઈના ઘરે. અને આજે તો આસુબેન, ભૂલબેન, માનસીબેન ચા પાણી પીવા આવ્યા કાજલબેન નહીં મોટા બાપુના ઘરે. તો હાલો જો અત્યારે છોકરા રમે અને આપણે તો ઘરે ગોતતા ગોતતા એક ક્યાં વહી ગયા છે.
કાયમ વિડીયોમાં आता हूँ।
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
માનસીબેન ક્યાં આવ્યા હો? ચંદુ મામાના ઘરે. એ તમે શું બનાવ્યું એમ?
હલો દડો હે જો આમ બાબા અમે રોજ સારવા હટ પીઝા ખા.
આ માનસીબેન શું કરે? કોણ આવ્યું તમારા ઘરે?
માનસી દે પીઝા પીઝા માનસી
તારું નામ શું હે? બે માનસીબેન. તમારું નામ?
સરદા.
સરદાબેન આવી ગયા. આટલા બધા રમકડા
હજી તો એક છે.
હે?
આયા જો નનકો ગમતો ખીચકો.
હા.
હું જો પીઝા હેલો મારી ભેગા.
ધોઈબેન ક્યાં?
જો ઇસકા ખા જો
આ તો ઓલા બનાવેલા રમકડા.
અશ્વિન ભાઈ પીઝા ખાવા હોય.
આ ચૂલો નહીં, ચૂલો નહીં હે.
જો અશ્વિન ભાઈ, જો પીઝા ખાવા હોય.
હા, હિંચકા મીચેસ હે? પીઝા હે?
એક
આ તો પીઝા નહીં, આ તો રમકડા ખાય છે. આવું શું કહેવાય? કાથરોટ.
કચરો નથી, વાટકો હે.
આ ગેસ નો ચૂલો ને ઓહો, તો રમકડા આસુબેન ને ઘણા બધા રમવા ચડી ગયા નહીં?
हेलो गाइस, हम तो
એ હું હિંચકો.
हम तो घेरे वीडियो बनाता है, तेरा आता है।
હમ ગેસ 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 ક્યાં હે ગેસ?
આર્યો ગેસ.
વાહ, ગેસ નો બાટલો.
જો ટીવી જોવા હોય. આર્યો બાટલો આર્યો.
હમ માનસીબેન કિનું શાક બનાવવાનું
હમ તો ખેલાડી બનાનું રોટલા કરવાના.
તે?
આ સોફા, આ સોફા.
બસ
જો Ashvin Bhai, જો હમ તો ખેલાડી है કે આ અશ્વિન ભાઈ એન પર જો.
એમને. રામ રામ, જય માતાજી મોટા બા.
રામ રામ, જય માતાજી.
આ દેરાણી જેઠાણી અને દાદી.
આ કાજીબેન આયા છે ને એટલે ચા પાણી પીવા કીધું હાલો ઘર કોઈ ઘડીક પાણી બાર બધાય આયા છે એટલે આનંદ કરી ઘડીક બેહી પછી માલ લેવા જાય.
હા હા હા, ચા પાણી પીધા?
ચા પાણી પીધા, શરબત પીધા.
જય માતાજી, રામ રામ.
રામ રામ, જય માતાજી. જમા જેઠના ઘરે ચા પાણી પીવા આવ્યા છે. આ કાજલબેન આવ્યા છે ને, હાલો આપણે બાપુને ઘરે બધે ચા પીએ.
જય માતાજી દાદી.
જય માતાજી.
તમે ચા પીવા આયા?
હા.
તમારા ઠુકરું બે ખાયો કા આવી જાવ ચા પીવા.
કોણ આવ્યું?
હે?
કોણ આવ્યું?
કાટલી હવે કાટલી હવે કેદી ઓલા બનાવવાના આપણા ખમણના ઢોકરા?
કાઢી અમારા હવે બનાવી, ઉનાળો આવ્યો ને.
હવે નવરા થયા ને એટલે.
હવે બનાવ ખમણ બનાવું, લાંબુ બનાવવા, ગોટા બનાવી, બહુ ભાવે ગોટા બનાવવા.
ગોટા હાંજે મારા બાપુ બનાવ્યા હતા, યાદ કરતા હોય તમને ગોટા વાળા, ગોટા વાળા યાદ કરતા હોય.
જોવા જાવું હે, એટલે ગોટા બનાવવા.
હા હાલો, અમારા કાજલબેન આવી ગયા છે.
હા, કાજલ બેન ભાણીબા બે આયા છે.
જય માતાજી કાજલબેન.
જય માતાજી. જો કાકડી ખાઈ કેમ માનસી? નાની નોલે કાકડી છે, કાકડી ખાઈ ફ્રીજમાં કાઢી નહીં.
હા,
ચંદુ મામા ને
ચંદુ મામા ક્યાં?
આ રહ્યા કામે ગયા હે કે આ ઘરમાં હા, કોઈ નથી, શાંતિ લાગે.
ઘરમાં હે એમને. હાલો તો ચા પાણી પી લીધા. ના એ બેન નથી. અત્યારે આપણે જો વાડીએ પોગી ગયા પાછા ટાંકણિયા ધારે પાણીના ડબલા ભરવા માટે. ગુપ્ત હનુમાન બાપાએ પાણી ભરીને ઘરે લઈ જવાનું, ઠંડુ પાણી એવું નહીં. જય માતાજી. સારું હે ને? આપણે જો રામાપીરના મંદિરે સેવા ભાવી આપણે ખેતા બાપા ઘણા વર્ષો પછી આપણે મુલાકાત થઈ રહી. હા, હવે કેદી આવું છે મંદિર?
ક્યાં
હે હવે જાલિયા મંદિરે ક્યારે આવું રામાપીરના મંદિરે?
મંદિરે શું કામ?
હા તો જો અત્યારે આપણે ખેતા બાપાની વાડીએ પોગી ગયા અને પાણીના ડબલા પણ ભરી જવાના છે. અને જો વસંત કાકીની ખુરશી ઉપર બેઠા છે અને હવે જવાનું છે આપણે ઘરે. નરસિંહ કાકા હુતા હતા એટલે આપણે વિડીયો બનાવ્યો નથી. અને ગુપ્ત હનુમાન બાપાએ પાણી ટાઢું આવે હો.
હા,
હા, ટાઢું પાણી પીવા માટે ભરી જવું છે. હા, બધા દડે રમે ને એના માટે પાણી ભરીને જઉં છું સેવા કરવા. હા હાલો તો જય માતાજી, જય હનુમાન બાપા, જય રામાપીર.
જય માતાજી, જય રામ.
અત્યારે આપણે ગુપ્ત હનુમાન બાપાએ પોગી ગયા છે. જો સામે હનુમાન બાપાનું મંદિર નનકું એવું છે અને ઠંડુ પાણી પણ અહીંયા બહુ સારું છે. કેમ કે આપણે ક્રિકેટ રમવા આવીને એટલે પાણી બહુ મજા આવી ગઈ. ધુલાડીથી આપણે પાણી પીધું ને ફ્રીજ જેવું, ફ્રીજ ટૂંકું પડે એવું ટાઢું પાણી આવે. તો અહીંયા જો દિલીપભાઈ અત્યારે પાણી પીવે છે ટાઢું, અને આ નળી ચાલુ ને ચાલુ હોય ને પાણી એટલે ટાઢું પાણી આવે. અને અહીંયા જો વડ વાયો છે ઉપર, અહીંયા પીપળો વાયો છે અને અહીંથી મીઠું પાણી પાય છે. આ ડબલા ભરવાના, જો પાણી ટીપણું પણ ભરેલું છે. એટલે જબલામાં ભરીને લઈ જશ પાણી.
અહીંયા હતું શીશો નતો, જબલા ભર્યા.
નાસ્તો કર્યો ઓલા ધાર ઉપર નાસ્તો કર્યો ભાઈ.
હા, નાસ્તો કર્યો,
કુરકુરિયા ખાધા, ભૂંગરા બટેકા, કુરકુરિયા, દાબેલી, ઘૂઘરા.
કુરકુરિયા ને બધું ખાધું, વેફર.
હવે છે કે પૂરું થઈ ગયું? આ ડબલું એક ભરી દ્યો.
હવે પૂરું થઈ જાય ને લાવો.
હાલો ડબલું ભરતા જઈ, બે ડબલા ભરતા જાય એટલે દડે રમે ને એને પાણી પાવા માટે આપણે આપણી સેવા, સેવાનું ફળ મોટું. પાણી પાય ને દોડી દોડીને બહુ તરસ લાગે એટલે આ આત્મા ઠરે. પાણી પીવે ને એટલે આપને આ આ આશીર્વાદ મોટા મળે.
તો હાલો આપણે પણ જાય અને આપણે રમી હો દડે, એવું કાંઈ નથી કે નકરા દડે રમીને જ પાણી પાવાનું, આપણે પણ પીવાનું છે. અને બધા ક્રિકેટ રમે છે, ત્યાં પણ આપણે જાય. અને હનુમાન બાપાએ તમે દર્શન કર્યા દીશે ગુપ્ત હનુમાન બાપાએ. તો આયા હતા પાણી પાવા આપણે અને મળી ગયા વેફર. જય માતાજી. આજે ઢાંકણિયાની ધાર ઉપર આપણે વેફર ખાવા આવ્યા સ્પેશિયલ. અને અહીંયા ક્રિકેટ રમે છે, ક્રિકેટ વાળાને પાણી પાવા આવ્યા છે. અને ઢાંકણિયા ધાર ઉપર અને ભોજપરા ગામની આ જો મોટરસાયકલ લઈને જાય નાસ્તો કરી, અને આપણે હાટું નાસ્તો રાખ્યો છે. તો વનરાજભાઈ બેટિંગ કરે છે પણ ફોર ન જાય. આઈપીએલ જેવો જ મેચ જોવાની મજા આવે. હાલો વાતો ખૂટશે ને. એ પાણી પીવું હોય તો પી લ્યો ને. પાણી પીધું દડે રમી એને પૈસું. હાલો હવે પાણી પાવા જવાનું છે, વનરાજભાઈને પાણી પાવા જવાનું. જો બેટિંગ હાલે. આ પેપ્સી મોટી. તો આપણે જો દડે રમી અહીંયા પાણી પાવા આવ્યા, મોટી સેવા.
પાણી પાય છે.
કેટલા રન બનાયા? હાલીને આવ્યો ઠેઠ જાલી ગામથી હાલીને પાંચેક કિલોમીટર હાલીને આવ્યો સેવા કરવા માટે. હાલો એમ્પાયર ને પાણી પાઈ દે. પીવું હે? હાલો પી નાખો. હાલો હા હા ખબર પડે આઈપીએલ મેચ ચાલે એવી રીતે હાલે છે.
વીડિયો મૂકજે એટલે ખબર પડે ગાડી.
વનરાજભાઈ બેટિંગ કરે છે અને એક આ ઠેઠ ઓલા ભાઈ ક્યાં દેશના ક્રિકેટ રમે
પાણી રાખવું. એ આપણા કારખાનાના માણસ છે.
એમને? હા તો ધુલાડીને આયા ત્યારે મીઠું પાણી પીધું ટાટું.
હા, બે છક્કા માર્યા બે બોલમાં.
આ બોલિંગ વાળાને પાઈ દીધી. આ મોટી સિવા બધા ટાટા પડે ને. હવે જોઈએ પાંચ દડામાં છ રન. छह रन लगा दिया और टीम जीत गए है। और चार दड़ा पड़ा गया, जीत गया।
ચાર દડા પડ્યા રહ્યા.
ભજીયા બનાવ્યા છે અને ચટણી છે અને બધા ભજીયા ખાવા પણ જરૂર તમને આમંત્રણ આપવું, આવજો. અને ધ્રુવીબેન પણ ખોરામાં હોઈ ગયા છે કે જાગે છે?
જય માતાજી.
જે માતાજી બોલો બોલો, નહીં બોલે.
આ બેન બોલશે અમારા માનસીબેન લાઈટકા.
હાલે માનસીબેન બોલો,
અહીંયા બેસી જો.
નામ કે જય માતાજી બોલ બોલ.
હે શું શું બનાવ્યું છે બોલો?
માતાજી અહીંયા બેસી મને કોકડી મને
છોકરી બનાવી, વડા બનાવ્યા કે વડા?
અલો રહી
હાલો વારું કરો.
અલો અલો કલો
તો પપ્પા ક્યાં છે?
અહીંયા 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 છે
જયપુર.
એમ આ શું છે?
ચપડી ઉકલા
કુડલા. તો હાલો જો અત્યારે વારું કરવા બેસી ગયા માનસીબેન. એ શું હે?
વડા,
ઉકળી અલા કોણ
હમ મેથીના ભજીયા હે જોતો.
નથી
બાજરાના લોટના વડા કે
ચાલા પાલા લોટે
હમ આસુબેને જો દૂધ લઈ લીધું. કેને દીધું આટલું બધું દૂધ? લે મને દૂધ દીધું આટલું બધું. તારે હાલા ચટણી પીવી છે? તો હાલો વારું કરવા બેસી ગયા હે. અને માનસીબેન પણ ભજીયા ખાય નહીં? તમારે પણ ખાવા હોય તો હાલો કે.
ખાવ છો એને.
મરચાં
જય માતાજી. આસુ
જય માતાજી. દૂધ આપી દીધું હશે મને.
એમ ને. હાલો વારું કરવા બધા.
ભાઈ જે મનાયા હે
હાલો કોણ આવી ગયું આ?
તારા માસી.
તારા મમ્મી હે.
હાલો બધા ભજીયા જો, ભજીયા બનાવે છે બાપુ એ ખાઈ છે. હાલે બોલ.
બેન બોલો, અસલ બોલજો.
મામા ઘરે આયા હે ગાય.
મામાન કો લાયા હે.
મામાન ઘર કેટલે
દીવા બરાબર કહી દે.
દીવા ભરે એટલે
બોલ.
ગીત અસલ ગીત ગા,
ગીત
ગીત ગા.
ગા નહીં.
મામાન ઘરે.
આ ભાઈ એક નાસ્તો દલમાં.
હાલો વારું કરવા.
Bye bye.